નમસ્કાર, BB News ગુજરાતમાં હું સુભાષ આપનું હાર્દિક સ્વાગત કરું છું. સાંભળીએ આજના મુખ્ય 10 સમાચાર. રાજ્યમાં ફરી એકવાર ઠંડીના ચમકારા વચ્ચે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. અંબાલાલ પટેલે રાજ્યના હવામાન અંગે મોટી આગાહી કરી છે. અંબાલાલ પટેલની આગાહી મુજબ રાજ્યમાં પવનની ગતિ વધુ રહેશે. અંબાલાલ પટેલે આગાહી કરી છે કે રાજ્યમાં આગામી તારીખ 7 અને 8 ફેબ્રુઆરી પવનની ગતિ વધુ રહેશે. આ સાથે 8થી 9 અને 10 ફેબ્રુઆરીએ વાદળો ઘેરાવાની સંભાવના છે. આ તરફ ઉત્તર અને મધ્ય ગુજરાતમાં પવનની ગતિ જોવા મળશે તેવી પણ આગાહી અંબાલાલ પટેલે કરી છે. આ સાથે રાજ્યમાં ધીમે ધીમે મહત્તમ તાપમાનમાં વધારો થશે, જે 35 ડિગ્રી સુધી પણ પહોંચી શકે છે. અમદાવાદ મનપા કમિશનરે આજે વર્ષ 2025-26નું રૂપિયા 14,001 કરોડનું ડ્રાફ્ટ બજેટ રજૂ કર્યું. બજેટમાં મિલકત વેરા સિવાય એક પણ વેરામાં વધારો સૂચવાયો નથી. સસ્ટેનેબલ અને ક્લાઇમેટ ચેન્જ થીમ પર રજૂ કરેલા બજેટમાં અમદાવાદ શહેરની ટ્રાફિક સમસ્યા ઘટાડવા પર ફોકસ કરાયું છે. તો સાથે 2036 ઓલિમ્પિકની દાવેદારીને ધ્યાનમાં રાખી અલગ અલગ વિસ્તારોમાં 15 સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ અને સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બનાવાશે. મહિલાઓ માટે પણ દરેક ઝોનમાં જીમ અને સ્વિમિંગ પુલ બનાવવાનું આયોજન છે. આ ઉપરાંત નવા રોડ રસ્તા અને રીસર્ફેસ માટે 1200 કરોડ ફાળવવામાં આવ્યા છે. ખંભાત નગરપાલિકામાં આજે સામાન્ય સભા દરમિયાન મોટો વિવાદ સર્જાયો હતો. સત્તાધારી પક્ષે માત્ર 5 મિનિટમાં જ તમામ ઠરાવો બહુમતીથી પસાર કરી દેતા વિપક્ષે ભારે હોબાળો મચાવ્યો હતો. મહત્વપૂર્ણ બાબત એ છે કે વિપક્ષે પાલિકા પ્રમુખ અને મહિલા કાઉન્સિલરના પતિનો એક વાયરલ ઓડિયો જાહેરમાં સ્પીકર ઉપર સંભળાવ્યો હતો, જે ઓડિયોમાં પ્રમુખ જણાવી રહ્યા છે કે મારે જિલ્લા સુધી કમિશન પહોંચાડવું પડે છે અને ભાજપ બધાને ખુશ રાખે છે. સુરતના ન્યૂ કતારગામ વિસ્તારમાં 5 ફેબ્રુઆરીએ સાંજના 5:30ની આસપાસ 2 વર્ષનું બાળક 3 ફૂટની ખુલ્લી ગટરમાં પડી ગયું હતું. એનડીઆરએફની ટીમ અને ફાયર વિભાગની ટીમ દ્વારા 24 કલાકની ભારે શોધખોળ બાદ વરિયાવ પમ્પિંગ સ્ટેશનમાંથી મૃત હાલતમાં બાળકને બહાર કાઢવામાં આવ્યું છે. પાલિકાની બેદરકારીના કારણે બાળકનું મોત થતા પરિવારે એફઆઈઆર વિના મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કર્યો. Chhotaudaipur જિલ્લાના સંખેડા તાલુકામાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. એક મહિલા સરપંચના પતિએ સરકારી આવાસ યોજનાનો લાભ આપવાના બહાને યુવતી સાથે દુષ્કર્મ આચર્યું હોવાનું સામે આવ્યું છે. યુવતીને ડોક્યુમેન્ટ સાથે ઘરે બોલાવી અને બીજા માળે લઈ જઈ યુવતી સાથે બળજબરીપૂર્વક કુકર્મ આચર્યું અને જો કોઈને કહેશે તો જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી. પીડિતા મહિલાએ ઘરે જઈને તેના ભાભીને આ અંગે જાણ કરી હતી. ત્યારબાદ સંખેડા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરતા આરોપી મનોજ સોલંકીની ધરપકડ કરી છે અને વધુ તપાસ હાથ ધરી છે.
હિંમતનગરના બેગમ ફ્રાય સેન્ટરમાં ગેસ લીકેજ થતા જોરદાર બ્લાસ્ટ થયો. ગેસ લીકેજથી થયેલા બ્લાસ્ટમાં 6 કર્મચારીઓ દાઝી ગયા, જેમાંથી 2 વ્યક્તિ 65% જેટલા ગંભીર રીતે દાઝ્યા છે, જ્યારે અન્ય 4 વ્યક્તિઓ 8થી 32% સુધી દાઝ્યા છે. તમામ ઘાયલોને હાલ 108 એમ્બ્યુલન્સ મારફતે હિંમતનગર સિવિલ હોસ્પિટલના ઇમરજન્સી વિભાગમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. 13 વર્ષની કિશોરી પર સાવકા પિતાએ આચરેલા દુષ્કર્મ કેસમાં નવસારી સેશન કોર્ટે ડીએનએ પુરાવાના આધારે આરોપીને 20 વર્ષની કેદ અને 50,000 રૂપિયાનો દંડ ફટકાર્યો. પીડિતાની માતા અંગત કારણોસર પોતાના પતિથી અલગ રહેતી હતી અને તે છેલ્લા કેટલાક સમયથી તેના પ્રેમી સતીશ પટેલના ઘરે રહેવા ગઈ હતી. આ દરમિયાન 2024માં સતીશે એકલતાનો લાભ લઈ સગીરા પર દુષ્કર્મ આચર્યું. આ ઘટના ત્યારે પ્રકાશમાં આવી જ્યારે કિશોરીને પેટમાં દુખાવો થતા તપાસ દરમિયાન તેને 4 માસનો ગર્ભ હોવાનું જાણવા મળ્યું હતું. ભારતે પહેલી વનડેમાં ઇંગ્લેન્ડને 4 વિકેટે હરાવ્યું. નાગપુરમાં ટીમને 249 રનનો ટાર્ગેટ મળ્યો હતો. ડેબ્યુ કરનાર હર્ષિત રાણાએ 3 વિકેટ લીધી. શુભમન ગિલના 87 રનની મદદથી ભારતે 12 ઓવરમાં બાકી રહેતા મેચ જીતી હતી. ગુરુવારે ઘણી મોમેન્ટ્સ જોવા મળી. યશસ્વી જયસ્વાલે પાછળ દોડીને ડાઇવિંગ કેચ ઝડપ્યો. ઓવરમાં 26 રન આપ્યા બાદ હર્ષિતે બીજી ઓવરમાં 2 વિકેટ લીધી. શ્રેયસ અય્યરના થ્રો પર ફિલ સોલ્ટ રનઆઉટ થયો. શ્રેયસે આર્ચરની ઓવરમાં સતત છગ્ગા ફટકાર્યા. શુભમન ગિલે રિવ્યુ લીધો અને આઉટ થવાથી બચી ગયો. તક્ષશિલા અગ્નિકાંડમાં ગુરુવારે ચીફ ફાયર ઓફિસર બસંત પરીખની સર અને ઉલટ તપાસ પૂર્ણ થઈ હતી. એડવોકેટ રાજેશ ઠાકરિયાએ લીધેલી ઉલટ તપાસમાં ઓફિસરે કબૂલ્યું કે આ બિલ્ડિંગ લો રાઇઝ હોવાથી કાયદા મુજબ તેને ફાયર વિભાગે ચેક કરવાનું કે એનઓસી આપવાનું થતું જ ન હતું. 31 જાન્યુઆરી 2019ના રોજ જે મિટિંગ મળી હતી તેમાં હાઈ રાઇઝ બિલ્ડિંગ જ ચેક કરવાનું નક્કી કરાયું હતું. 2019માં 19 મેના રોજ સરથાણા સ્થિત તક્ષશિલા આર્કેડના ટ્યુશન ક્લાસીસમાં ભીષણ આગ લાગતા 22 નિર્દોષ વિદ્યાર્થીઓના મોત થયા હતા. આ કેસમાં સુનાવણીને ઝડપથી ચલાવતા હાઈકોર્ટે નિર્દેશ આપ્યો હતો. વેસુ ગામે આશાપુરી માતાના મંદિર અને દેરાસરમાંથી મૂર્તિ સહિતની ચોરીમાં ક્રાઇમ બ્રાન્ચે મૂળ રાજસ્થાનના અને હાલ વેસુ રહેતા બે સગા ભાઈઓને ઝડપી પાડ્યા હતા. બંને આરોપી બસમાં રાજસ્થાન ભાગી જાય તે પૂર્વે જ ક્રાઇમ બ્રાન્ચે બંનેને દબોચી લઈ તેમનો કબજો વેસુ પોલીસને સોંપ્યો હતો. પોલીસે બંને પાસેથી મૂર્તિઓ, મુગટ, હાર, સ્ટીલના કડા અને રોકડ સહિત 58,000ની મતા કબજે લીધી છે. ટોળકીના બે આરોપીઓ રાજસ્થાન ફરાર થઈ ગયા છે. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.